હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મિત્રો શુક્રવાર, તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો એકાવનસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો એક હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આપણે આ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બંનેના આ વિડીયોની અંદર બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો ખાસ કરીને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, એક તમને સૂચના દઈ દઉં, અહીંયા તમને પત્રક દેખાતો હશે, તમે વાંચી લેજો કે લાભ પાંચમ પછી હવે મહુવા માર્કેટિંગ યાર્ડ ખુલશે. મીન્સ કે કાલથી જ કહેવાય કે બંધ છે, એટલે રજા છે, બરોબર? આઠ દિવસથી ઓલમોસ્ટ રજા છે. તમે પત્રક દઉં છો, અહીંયા વાંચી લેજો ખાસ કરીને અને આ વિડીયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર પણ કરતો તેવી વિનંતી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. કેવા રહેશે બજાર ભાવ લાલ અને સફેદ ડુંગળીના બંનેના લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. ખાસ કરીને સપોર્ટ બનાવી રાખજો, આ ચેનલને તમારી માનીને આગળ કરો. ચાલો જોઈએ કેવા રહેશે બજાર ભાવ આજના લાઈવ હરાજીમાંથી.
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ અઠ્ઠીસ ચાલીસ એકસો બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું ત્રાણું સત્તર અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ
ઉભા રહેજો, ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો સાહેબ.
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ને છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ત્રણ વાર પાંચસો ભાઈ શું હોય હાલો બાર
બસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો યાર, સફેદ ડુંગળીની ક્વોલિટી વીસ કેજી,
સો રૂપિયા સો સો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા બોલ ભાઈ એકસો ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ને ત્રણ વાર પહોંચાડી એકસો એકવીસ
હાલે સુરા, સારું છે હવે તો હાલ બેડામાંથી કાઢ્યું. હા,
એકસો ને એકવીસ રૂપિયા ભાવ,
હાલે સુરા.
સો ને
બત્રી બત્રી એક મિનિટ, એક મિનિટ.
સો એક સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક ને બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા પંદર ને ત્રણ વાર સેલ્ફ એકસો પંદર રૂપિયા
એ ભાઈ સુરાભાઈ, હું છે? એક એક સુરાભાઈ, એ સુરાભાઈ હાલો ને. આ જો કે ભાઈ તો ઉભા રહો, કરો ભાઈ, ચાર કરો ભાઈ. સુરાભાઈ એમ નો હોય ભાઈ, એમ કરો ભાઈ, પૂંજા પૂંજા લખી નાખો.
એકસો ને પંદર રૂપિયા ભાવ,
હાલો આમાં બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત સાત રૂપિયા એકસો સાત સાત ને એ ભાઈ લેખ ભાઈ એકસો સાત ત્રણ વાર પૂંજાની એકસો સાત રૂપિયા
એકસો ને સાત રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા સબાઈ બસો બસો ને
ઓ પોપટલાલ,
એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા એક લવજો ભાઈ એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા સબાઈ બસો
હાલો બા, લાલ ડબ્બા છે હો. હાલો ને લવજી બા, સારું છે. અલે ભાઈ પોપટભાઈ, એ પોપટભાઈ, પોપટભાઈ
કરતો ભાઈ
શ્રીફળમાં ક્યાં આવું સાહેબ?
બે રૂપિયા બસો ને બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ ચાર છ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ ને ત્રણ વાર ચાલ બસો એકતાલીસ રૂપિયા સો રૂપિયા
સારું ચાલુ ભાઈ.
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી સફેદ ડુંગળીમાં સારો ભાવ. મિત્રો, આ દાદા નવા ખેડૂત વેપારી આવ્યા છે, બરોબર, હરાજીમાં.
સો રૂપિયા મૂકો ભાઈ, સો રૂપિયા. ગોપાલભાઈ કેટલા? એસી રૂપિયા, એસી રૂપિયા, એસી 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 રૂપિયા, એસી એસી. હવે સુધરશે નહીં ભાઈ કાંઈ. એસી રૂપિયા, એસી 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 એસી ને ત્યાં ભાઈ કોઈ એસી એસી રૂપિયા બોલ ભાઈ કોઈ એસી એસી એકાશી એકાશી રૂપિયા મંડી ભાઈ એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું હોય એક બે ચાર છ છ એકસો છ છ રૂપિયા એકસો છ છ ને છ રૂપિયા એકસો છ ત્રણ વાર રહીમ ટાટા એકસો છ
એકસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વીસ કેજી.
સત્તર થેલી હાલો ભાઈ.
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ કોઈ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર પંચોતેર બોતેર સત્તોતેર એંસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું નેવું રૂપિયા સબાઈ કો નેવું નેવું ને
સારું છે. એક મિનિટ એક મિનિટ બોતેર કરો. સારું છે. એક મિનિટ એક મિનિટ ઉભા રહ્યો. એક મિનિટ બીજલભાઈ સારું છે.
ત્રણ વાર
મિત્રો, ખાલી નેવું રૂપિયા ભાવ આવ્યો છે, નાઇન્ટી પર વીસ કેજી.
રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સબાઈ કો સાઠ સાઠ રૂપિયા ખાલી સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર છ પાંચ આઠ છ સાત છ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 ને ત્રણ વાર પૂંજાની સિત્તેર રૂપિયા
ઉભા રહો, ઉભા રહો, આવી
ખાલી સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે, સેવન્ટીન વીસ કેજી.
ત્રણ વાર કંકોત્રી અને એંસી રૂપિયા એંસી એંસી
હલો ભાઈ એકાવન થેલી હાલો છે. હાલો
એકાવન થેલી છે મિત્રો બેગ.
રૂપિયા મંજીભાઈ એંસી રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ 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 ને એકસઠ બોલવું આપણે બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાસઠ રૂપિયા સાસઠ ને ત્રણ વાર સેલ સાસઠ રૂપિયા
એકદમ એકાવન થેલી હાલો સુરત.
સિક્સટી સિક્સ ખાલી છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે પર વીસ કેજી.
બત્રીસ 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 એકસો બત્રીસ બત્રીસ ને બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ને ચોત્રીસ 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 ને ત્રણ વાર મંજીભાઈ ચોત્રીસ રૂપિયા ગોપાલ ટેડર
એકસો ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો.
એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ને ત્રણ વાર રહીમ એકસો ને બાવન રૂપિયા અને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ
એકસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા જલ્દી એંસી એંસી રૂપિયા સબાઈ તો એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી પંચાસી સાસી સાતસી આઠ નેવાસી નેવ્યાસી નેવું એકા બાર છ નો હતો હોય એક બે ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા બોલવું આપણે ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકસો વીસ ને ત્રણ વાર મોરારી એકસો વીસ
એકસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રણ વાર પૂજારી એકસઠ રૂપિયા એક એક રૂપિયા એક પાંચ દસ પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સબાઈ તો એકસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ હડત્રીસ હડત્રીસ એકસો સાડત્રીસ સાડત્રીસ એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ હે સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ
કેટલી છે ભરત? એકાશી થેલી. સમજ્યા સાહેબ.
આડત્રીસ
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ ત્રણ વાર આરતી એકસો ને આડત્રીસ રૂપિયા
વન થર્ટી એટ એકસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ક્વોલિટી કાંક આવી છે, બરાબર? વન થર્ટી એટ બીસ K G red onion A P M C Mahuva.
ત્રેસઠ રૂપિયા
મિત્રો, આ નવી ડુંગળી છે, જોઈ શકો છો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં જે આવી છે, ખાલી ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. નવી ડુંગળી સિક્સટી થ્રી બીસ કેજી
એકાશી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યા હે સત્યાસી સત્યા સત્યાસી રૂપિયા બોલતા કો સત્યાસી ને ત્રણ વાર ગોપાલ હચ અઠ્યાસી રાખો ભાઈ.
અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે.
એટી એટ મિત્રો, ખાલી અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ડબલ એટ બીસ કેજી
પાંચસો પાંચસો રૂપિયા પાંચસો ચાર ચાર છ પાંચ આઠ દસ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું છન્નું રૂપિયા છન્નું આપડા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું ભાઈ છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા સબાઈ કો છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને ત્રણ વાર અપ્સરા છન્નું રૂપિયા
નાઇન્ટી સિક્સ
છન્નું રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો.
છન્નું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. બીસ કેજી નાઇન્ટી.
બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન દાદા ત્રેપન રૂપિયા બસો ત્રેપન ને ત્રણ વાર હિરણ બસો ભાઈ એ ભાઈ આરતી હો
મિત્રો, આ વકલનો બસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે. રેડ ઓનિયન એપીએમસી મહુવા, જોઈ શકો છો. સારો ભાવ ગયો છે આ વકલનો આજે.
પાંચ યાર્ડ બંધ છે પાછું.
એકસો ને દસ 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 રૂપિયા બોલું, એકસો દસ રૂપિયા સાહેબ ભાઈ, દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા દસ એકસો ને
ત્રેપન દસ રૂપિયા દસ દસ રૂપિયા બોલતા કે એકસો દસ દસ રૂપિયા સભા કે એકસો દસ દસ રૂપિયા
એકસો દસ.
ઉભા રહેજો ભાઈ.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બોનસ એ તો પેલા પાકા કરવા દે.
હા, બસ હવે થઈ ગયા પાકા.
હવે ગાડી પાટામાં ચડી ગઈ, ગાડી પાટામાં ચડી ગઈ.
અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર ને
સારું છે, ઉભા રહો સાહેબ.
હવે કેટલું છે પણ ત્રણ
પચીસ થતા કાલે ડોહા.
એકસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું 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 રૂપિયા સબાઈ નેવું નેવું રૂપિયા નેવું
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ.
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
હાલો અમનુભાઈ, હાલો, સારું છે. કાલ વાળું છે, કોવી વાળું.
Thirty two.
એ ભાઈ નેવું
કેટલી થેલી?
એસી મહેશભાઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાશી એકા બાર ચારસો પંચાસી સાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સત્તર અઠાર નવ્વાણું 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 રૂપિયા નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો રૂપિયા એકસો સો રૂપિયા સો સો રૂપિયા એકસો બાઈકો હોય એક બે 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 રૂપિયા એકસો બે બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને એકસો ચાર ત્રણ વાર
થેલી કેટલી? હાલે પાંડે. બત્રીસ થેલી છે, ઉભા રહો, બોલે. મનુભાઈ, સારું છે. કાલે કોવી માં ગયું. ઉભા રહો, ઉતાવળમાં હા કરો સાહેબ. હવે ચાર થેલી,
એકસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
સુરાભાઈ અહીં ધ્યાન આપજો. બાસી ત્રણસો સોળા પંચાસ છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સત્તર અઠાર હોય એક બે ચારસો નવ અગિયાર બાર બાર એકસો બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ભાઈ એટી એકસો ત્રેવીસ
એ ખાલી હાલે હે. એ ભાઈ સંડી, માલ જો તું, માલ જો ભાઈ.
આવું નહીં મળે સામુદ્રી.
આવશે. એકસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ બીજાને પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ
લેવું તો સારું છે.
બોલે રાખો, લેવું હોય તો એમ નહીં આવે.
ત્રણ વાર આરોણી એકસો ને પચીસ રૂપિયા.
એકસો ને પચીસ રૂપિયા ભાવ ગયો છે. જોઈ શકો, નાની ડુંગળી છે એકદમ બદલી.
એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ ને ત્રણ વાર અરુણી ને સામોત્રી ભાઈ
એકસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સારી ક્વોલિટી છે. આગળ એકસો પચીસ આવ્યા હતા અને એકસો ને પાંત્રીસ છે.
એ ભાઈ, તું ઘડીક મીડિયા ઉતાર, બંધ કરો.
મિત્રો, આ વકલનો એકસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. હરાજી આગળ વીતી, બરોબર. વીસ કેજી એકસો ને છ્યાસી, વન એટી સિક્સ.
કેટલા છે? ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ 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 રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બે સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બાવન બાવન ને ચોપન ચોપન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાર આઠ પાંચ પાંચ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ ને પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ
પાકા પાકા ચાલે પાકા ભાઈ.
ઉભે ઉભે આવ્યા દાદા, આવ્યા. ઉભે રહો દાદા.
અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને
હા, જો આ ઉભે ઉભે દાદા નાખે.
ત્રણ વાર
સુરાભાઈ, હું ભાવ આવ્યો સુરાભાઈ? એકસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, બસો ને બાવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે. હરાજી આગળ વહી ગઈ, તમે પાછળ હતા. સુપર ક્વોલિટી મેં બતાવી દઉં તમને.
બસો બસો એક બે ચારસો નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બે બાય બસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બસો એકવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્યાં બાઈકો બસો બાવીસ ને ત્રણ વાર રાજ ટ્રેડિંગ બસો ને બાવીસ
તેર કે તેર. હાલો હાલો, માલ હારો છે ભાઈ, બોલે રાખો. છેલ્લો દી છે, ઉભો રહેજો સાહેબ. હાલો ભાઈ,
બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
પાંચ એ સો રૂપિયા એ બધાના ભેગા છે. પાંત્રીસ હા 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 પાંત્રીસ બસ એકસો પાંત્રીસ બધાને ઉધડા. બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ એકસો આડત્રીસ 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 આડત્રીસ. હા સાઠ નો માલ છે.
દાદા મિત્રો લે છે, દાદા વેપારી વેપારી ભાઈ લે છે.
આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ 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 ને ત્રણ વાર અપ્સરા એકસો ને આડત્રીસ રૂપિયા.
એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો વીસ કિલો
એકસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે વીસ કેજી.
એપીએમસી.
એકસો એંશી મનુભાઈ એકસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બાર ત્રણસો છન્નું સત્તર અઠાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર આપડા ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર બસો પંદર પંદર હોળ હોળ રૂપિયા હોળ હોળ ને.
એક હજાર ભાઈ સુપર છે. એક મિનિટ, એક જ મિનિટ એ ભાઈ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
બસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સુપર ક્વોલિટી માલ છે, જૂની ડુંગળી બસો ને સોળ જોઈ શકો છો, વીસ કેજીનો ભાવ છે.